આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. 10:15 થઈ ગયા છે, અમે કામ કરીને ફ્રી થઈ ગયા, પણ આજે મીતનો પ્રોજેક્ટ બનાવવાનો હતો એટલે થોડોક હું સામાન લેવા ગઈ. અને આજ તો બપોરે ભાઈની ઘરે જમવાનું છે. ભાઈની ઘરે મહેમાન આવ્યા છે. ભાઈના ભાભીના મમ્મી અને પપ્પા આવ્યા છે. કાલ સાંજના જ આવ્યા છે, એટલે આજ બપોરે અમારે ત્યાં જમવાનું છે. તો પછી ભાઈની ઘરે અમે જમવા જઈશું. પ્રોજેક્ટનો સામાન લઈ આવી. હવે બપોરે તો ભાઈની ઘરે જમવાનું છે, તો થોડીક વાર પછી જવાની છું. અને આ વાઘા કાલ મેં કર્યા હતા. આ 2 દિવસના વાઘા છે, આમ તો 3 દિવસના 3 વાઘા. અને આ મમ્મીએ પાઘડી બનાવી નાખી છે. મમ્મીએ મસ્તની પાઘડી બનાવી છે. હજી આમાં ડેકોરેશન આવશે એટલે મસ્ત લાગશે. હવે હું ગ્રીન કલરનો વાઘો બનાવ. ભાઈની ઘરે આવી ગઈ છું હું. ચેષ્ટુબેન અહીંયા સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા રસોઈનું કામ ચાલે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
આ ભાભીના બા છે. જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
ફ્રૂટ સલાડ બનાવવાનું છે તો મમ્મી ફ્રૂટ કટિંગ કરવા માંડ્યા છે.
હા, ઓ ફ્રૂટ સલાડ ખાવું હોય આવી જજો.
હા, ને અહીંયા ભાભી મરચા ભરે છે, ભરીને મરચા બનાવવાના છે.
હા.
અને શાક તો બની ગયું છે.
તુરિયાનું શાક બનાવ્યું.
તુરિયાનું શાક બનાવી નાખ્યું છે મસ્તીનું રસાવાળું.
ખાવું હોય તો આવી જજો.
હા, હવે રોટલી બનાવવાની બાકી છે ને હું ચેષ્ટાને મૂકીને આવું, પછી અમે બધાએ રોટલી બનાવીને જમવા બેસી જઈએ. અને થોડીક તો પછી હવે થોડીક તો કાલની પાણીપુરીની મજા લેશું, પછી આ ફ્રૂટ સલાડની મજા લઈ લઈશું. આજે જમવા બેસી ગયા છે મહેમાન, પપ્પા ને બધાય, મમ્મી અહીંયા બેઠા છે. ભાભી ગરમ ગરમ રોટલી બધાને આપતા જાય છે. ને આજે આ ફ્રૂટ સલાડ બનાવ્યું છે. ફ્રી થઈ ગયા છે, હવે થોડીક વાર આરામ કરીને ઉઠી ગયા છે. બા ને દાદા અને બધા ચા પીવે છે. અહીંયા બનાવવું છે મારે બીલાનું શરબત. બીલાનું શરબત બનાવવા મેં અહીંયા એક જગ પાણી લઈ લીધું છે. એમાં થોડુંક મીઠું નાખશું, અડધી ચમચી જેટલું. 3 કપ જેટલી ખાંડ નાખીશ, સોરી 3 વાટકી જેટલી ખાંડ નાખીશ. અને અહીંયા અઢી લીંબુ લીધા છે, અઢી લીંબુ નીચોવીશ.
નાખ્યું છે. હવે આમાં આપણે બ્લેન્ડર ફેરવી દઈશું એટલે ખાંડ ઓગળી જાય. આમાં બીલું એડ કરી દઈશું. બ્લેન્ડર ફેરવી દઈશું. હવે આ શરબતમાં આપણે બરફ નાખી દઈશું અને ઠંડુ ઠંડુ મસ્ત બીલાનું શરબત તૈયાર છે. પ્રોજેક્ટ લઈ જવાનો હતો સ્કૂલે, તો હું ને મીતુ ને સુઝુ ને બધાય થોડું થોડું રેડા, થોડુંક થોડુંક આમાં મદદ કરીને બધાએ થઈને પ્રોજેક્ટ બનાવ્યો. તો જો સક્સેસ તો થઈ ગયો છે, ટ્રાય કરું છું. આ આવો મીતુભાઈનો પ્રોજેક્ટ બનાવ્યો છે, કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો. મીતનો પ્રોજેક્ટ બનાવી હવે આ બધું માંદણું કર્યું છે, હવે આપણે બધું વ્યવસ્થિત મૂકી દઈએ. અને ત્યાં સુધી તમે, અમે કાલે અમારી મેરેજ એનિવર્સરી હતી, અમે ભાઈની ઘરે જમવા ગયા હતા તો છોકરા સરપ્રાઈઝ કેક લાવ્યા હતા, જોઈ લ્યો તમે. અમારે આજે અમારા ફ્રેન્ડની ઘરે જમવા જવાનું છે, તો હું મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.